નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે વરીના વાહનની હરાજી લઈને. હરાજીમાં કાંઈ સુપર માલ હતો નહીં, એટલે 1290 સુધી ઊંચામાં નામ પડ્યું છે. હરાજી હજી ચાલુ છે. વાહનની આવક હતી 20થી 25 વાહન હતા અને વેપારી ઝાઝા લેવાવાળા છે. બજાર સુધારામાં તો નથી ટકેલા બજાર એવું લાગે છે, પણ સુપર માલ નહોતા એટલે ઊંચા ભાવ કાંઈ થયા નથી. તો ચાલો વરીની હરાજી જોઈ લેવી. તારીખ 13/7/2024, બોટાદ માર્કેટિંગ યાર્ડ.
900 ત્યાં આગળ 900, એ 900 રૂપિયા 900. બોલ ભાઈ, 900 કર તારે. હાવ દાણો છે જ કે નથી એવું નથી. 900 એ પાકા થઈ જાય પૂછવા માટે તારા અહીં ન હોય, તારે પાકા કરવા આવ્યો તો. હા, હાલો 900.
લે અહીંયા.
એ 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80, એ 980, એ 980, એ 80 રૂપિયા, એ 980 રૂપિયા, 80 રૂપિયા બરોબર શ્રદ્ધા.
980.
એ 1000 રૂપિયા, 1000 1000 રૂપિયા. હાલો 1000 1000 50 1000 રૂપિયા કેવા તારે?
સારું છે ને ભાઈ.
હા, કહી દો તો એ 1000 રૂપિયા નહીં બોલો ને તારે. 1000 રૂપિયા બોલો. વાંકા 5 10 15 20 30 40 35 રૂપિયા, 35 રૂપિયા
કાળા કાળા 1035.
એ લીંબોડા ભાઈ, હાલો ભાઈ 950, 950,
કેટલી રસિક લખો ને
ભાઈ લીંબોડા.
એ 950 રૂપિયા લીંબોડા ભાઈ.
હાલો હારી છે,
હાલ 950. એ પાકા જ હોય, વીયું છે એક મિનિટ. પાકા છે, પાકા છે, ન પૂછવાનું હોય ભલામણ.
હાલો હારી છે હો.
વેપારી ન પૂછે, પાકા છે વેપારી ખબર. આમાં તને કસ ક્યાં ખબર પડે એવું લાગે મને. હાલો 950. એ 50 રૂપિયા પાકા કરવા છે. એ 50 રૂપિયા, 50 રૂપિયા, 50 રૂપિયા ભાઈ બોલો ને તારે.
900 ખરા ભલે કોઈ નો આ બાજુ
એ 950 રૂપિયા, 50 રૂપિયા. એ 55 60 65 70 75 80 85 90
90 રૂપિયા ખરા.
90 એ 95 95 1000 5 10 15 20 25 30 35 40 40 રૂપિયા 1000.
આવા જો, આવા જો.
1040.
કોણ
એ આ બાદલ ભાઈ નો હતો.
હા, સરદાર કરું ને.
હાલો બોલો.
સામે બે તો પૂછે પાકા છે, પાકા હોય તો જ બોલવાનું એમ. એટલે આમાં ખબર પડી જાય કોને કેટલામાં છે. હાલો 950, 900. અમારે ઘઉંના વેપારી ફોન
આ રાજુભાઈ હો.
પાકા છે એમ ન પૂછે. હાલો 1000 1000 રૂપિયા. એ 1000. એ 5 10 15 20 25 30 35 40 45 50 60 75 80 85 90 95 11, 5 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 1200, એ 1200 રૂપિયા ભાઈ.
આ ચાલો માલ મસ્ત વીણાપુર ખેડો.
હાલ 1200, એ 1200 રૂપિયા ભાઈ, 1200, એ 1200 રૂપિયા બજાર.
1200 રૂપિયાની લેન કંપની ખેડૂત છે. આમાં હાથ પ્રમાણે એમાં ક્યાં આપણે તો ઉતારી લેવી આપણે.
1200 રૂપિયા ભરત કોટન.
હા, અનિલ કે કૃષ્ણા.
1000 રૂપિયા હાલ ભાઈ.
હલો રંગ પર સુપર ક્વોલિટી.
હાલો 1000 રૂપિયા,
વરિયાળી
એ 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા હાલ ભાઈ, એ 1000 હાલ ભાઈ, 1000 રૂપિયા. 5 10 15 20 25 30, 1000 30 હાલ ભાઈ.
માવો સીડ્યો ને માગ્યો પછી કામ.
એ 35 40 45 50 55 60, 60 રૂપિયા ભાઈ, 65 65 રૂપિયા, 70 75 80 85 90 95, એ 95 રૂપિયા, 95 રૂપિયામાં આપો ભાઈ.
1095.
હાલો આને 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1000, 1100, 1200, 5 10 15 20 25 30 35 40 45 50 55 55 60 65 70 75 80 85 90 85 85 પાકા, હા 90 પાકા.
1100.
હાલો 90.
કેટલા? 1190. 1200.
આના 1150, 1150, 1150 ભાઈ.
એક જ આવે, બે મૂકીને છે ને જીતો.